Mangrol તાલુકામાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રંગ જામ્યો છે, જ્યાં બાવીસ ગ્રામ પંચાયતો માટે કુલ છોતેર ઉમેદવારી ફોર્મ ભરાયા છે. આ વર્ષે ઠેલાણા, શેરિયાસ બારા અને ચોટલી વિરડી એમ ત્રણ નવી ગ્રામ પંચાયતોનો સમાવેશ થયો છે, જેમાં શેરિયાસ બારામાં સરપંચ પદ માટે સાત ફોર્મ ભરાયા છે. વિવિધ ગામોમાંથી સરપંચ પદ માટે નોંધપાત્ર સંખ્યામાં ફોર્મ ભરાયા છે. આ બધા વચ્ચે Mangrol નજીકનું હરીજ ગામ બિનહરીફ જાહેર થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અમે Mangrol તાલુકા રહીજ ગામથી અમારે આજ આજે સમરસ સરપંચ તરીકે ઉમેદવારી તરીકે ભરતભાઈ રામને અમારા ગામના બધા જ આગેવાનો, યુવા મિત્ર છે વિરમભાઈ, બધાના સહયોગથી અઢારે વરણ અમારા ગામમાં અલગ અલગ જ્ઞાતિના બધા લોકો છે, પણ બધા બધાને એક મતથી આજે અમારે સરપંચ ઉમેદવારી તરીકે જો કે બિનહરીફ જ જાહેર કર્યા છે. અમારે ભરતભાઈને સરપંચનું સુકાન પદ આપ્યું છે. અને આપ તમને જણાવી દઉં કે ગઈ ગયા ટર્મમાં પણ પાંચ વર્ષ માટે અમારે સમરસ સરપંચ હતા અને ખૂબ સારા કામ કર્યા છે અને સારા કામ કર્યા છે એટલે જ લોકોએ પાછા બિનહરીફ સરપંચ તરીકે આજે અમારા ગામના બધા જ લોકોએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે. અને અમારા ગામ અને આજુબાજુના ગામ અને બધા ગામને અમને ખૂબ આનંદ અને ખૂબ જ અમને અભિનંદન આપ્યા છે કે હરખ છે અમને. અને મને તો એવું લાગે છે કે અમારા ભગવાન ઈષ્ટદેવ શ્રી કૃષ્ણનો વાસ હોય અમારા ગામમાં અને ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપા થઈ છે અને આવીને આવી કૃપા કાયમી માટે અમારા ઉપર વરસતી રહી. અને સરપંચશ્રીને પણ વિનંતી કે જે કામ પાંચ વર્ષમાં કર્યા છે એવા જ કામ આવતા પાંચ વર્ષમાં પાછા કરો એવી શુભેચ્છા.
મારા ગામના લોકોનો ખૂબ સહકાર મળ્યો છે. મેં મારાથી પ્રયત્ન કર્યા છે, દરેક સમાજના લોકોનું કામ કરવાનો પ્રયત્ન કર્યા છે. એટલે ફરી વખત ગામે મારા ઉપર વિશ્વાસ રાખી ને જવાબદારી સોંપી છે ને એ જવાબદારી નિભાવવા માટે હું મારા પ્રયત્ન કરીશ. ખાસ તો વાડી વિસ્તારમાં રોડ રસ્તા છે, ક્યાંક પાણીનો પ્રશ્ન છે, પાણીના પ્રશ્નો સોલ્વ કરશું.
અમારે Mangrol તાલુકાના રહીજ ગામના બિનહરીફ સરપંચની ચૂંટણી થઈ છે લોકોના ગામ લોકોના સહયોગથી, અને ભરતભાઈ ગઈટમાં પણ માજી સરપંચ તરીકે બિનહરીફ સમરસ હતા અને આ વખતે પણ ગામ લોકો બધા એક મળી અને સમરસ બનાવ્યા છે અને એનું કામ ખૂબ જ સારું છે.